જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય ભીમ.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ પીર. તો વિડીયોમાં વાત કરવામાં આવે તો ગઈકાલે મહીસાગર જિલ્લામાં સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા જેવા અનેક છોટાઉદેપુર જિલ્લામાંથી પાવીજેતપુરના ધારાસભ્ય અને પૂર્વ વિપક્ષના મંત્રી સુખરામ રાઠવા જેવા અનેક આગેવાનો ત્યાં હાજર રહ્યા હતા. આ સ્વાભિમાન યાત્રામાં જે આદિવાસી દલિત સમાજ વિશે જે નેહાકુમારી જે એક જિલ્લા કલેક્ટર છે, આઈએએસ કક્ષાની જે અધિકારી છે, એ આદિવાસી અને જે દલિત સમાજના જે લાગણી દુભાય એ પ્રકારનું એમને નિવેદન આપ્યું હતું. તો એના ખિલાફ, એના વિરુદ્ધમાં જે આદિવાસી અને દલિત જે નેતાઓ છે એ લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. જે આ આયોજન માટે આવતા હતા જે ધારાસભ્યો, એ લોકોને રસ્તામાં પોલીસ બંદોબસ્ત, પોલીસનો કાફલો એ લોકોને રોક્યો એ પ્રકારનું પણ જાણવા મળ્યું છે. અને એ લોકો જ્યાં પ્રોગ્રામ કરવાના હતા તો ત્યાંથી માઇકો અને જે લાઉડ સ્પીકરો છે જે એ બધું ઉઠાવીને લઈ ગયા પોલીસ. તો આ લોકશાહી દેશમાં પણ આ પ્રકારનું કૃત્ય કરવું એ સાચું ના કહેવાય. તો મહીસાગર જિલ્લાના જે કલેક્ટર છે નેહા કુમારી, તો એના નિવેદનથી જે દલિત સમાજો છે અને આદિવાસી જે સમાજ છે તો એના આગેવાનો ત્યાં એના ખિલાફ વિરોધ પ્રદર્શન કરવા પહોંચી જાય છે. પરંતુ એ લોકોને જે પ્રોગ્રામ કરવાના હતા તો એનો પરવાનગી પણ મળતી નથી. જે આ બધા વિરોધ પક્ષના નેતા છે એ બહુ આક્રોશમાં છે. કોના ઈશારે આ બધું થઈ રહ્યું છે એ પ્રકારનું નિવેદન આપી રહ્યા છે. કયા મોટા મંત્રીનો હાથ છે?
તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી, દલિત, ઓબીસી માઇનોરિટીનો અવાજ તમે દબાવી નથી શકવાના. જય જોહાર! આ અવાજ સંવિધાનનો છે, આ અવાજ બાબા સાહેબનો છે, એને ક્યારે તમે દબાવી નથી શકવાના. સાથીઓ, આપણે સંવિધાનમાં માનનારા લોકો છે, આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે, પણ આ સરકારોને, આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, જે દિવસે આ બાબા સાહેબને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે, એ દિવસે આ વિસ્તારોમાં આરપારની લડાઈઓ થવાની છે.
સાથીઓ, આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી સામે માત્ર નથી. આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા, એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે, એ સિસ્ટમ સામે છે. સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં એ સરકારને પણ કહીએ છીએ, આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે, આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ. લડાઈ તમારી ચાલુ થશે, ચાલુ રહેશે. ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી, તમારા મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેનને બચાવવા માટે હવાતિયા મારે છે, હવાતિયા મારે છે ભાઈ. અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે. આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે પણ સાંભળી લે, અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર, અને આવા તાઇફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે. આદિજાતિ બજેટને એને પણ ઓળખી લેવી પડશે. કુબેરભાઈ ડિંડોરને કહીએ છે, નેહા કુમારીને તો અમે છોડવાના નથી. તમારામાં પાણી હોય, આ વિસ્તારોમાં શિક્ષકો નથી એ શિક્ષકો મૂકો. તમારામાં પાણી હોય, તમારી સરકારમાં પાણી હોય, શાળા બનાવો. આ વિસ્તારમાં સિંચાઈના પાણી નથી એ કરો. અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે ઘૂસવાની દે બહિષ્કાર કરીશું. ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી, દલિત, ઓબીસી માઇનોરિટી, દલિત, વંચિત, ગરીબ આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે. પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છીએ, અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પીઆઈ, પીએસઆઈ, એસપી હોય કે કલેક્ટર હોય, આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે. આપણે બધા આ પ્રજાના સેવક છે અને આપણે સેવા કરવા માટે આવ્યા છે. ત્યારે આ બધા ધારાસભ્ય, આ બધા મંચસ્થ નેતાગણ માત્ર નેહા કુમારી સામે નથી લડવા માટે આવ્યા, આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો. સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે. આજના મંચ પરથી કહીએ છીએ, ફરી પણ સરકાર નહીં જાગશે, આ નેહા કુમારી સામે ખાતાકીય તપાસ નહીં કરશે, એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે, તો જિગ્નેશભાઈને હું કેમ છું, આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો, હજારોની સંખ્યામાં ત્યાં ઉમટી પડીશું અમે.
એને સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે. માત્ર મહીસાગર જિલ્લો નહીં, આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો. નેહા કુમારી તો શું, એના જેવા જેટલા પણ માનસિકતાવાળા કલેક્ટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું. ત્યારે સાથીઓ, આવી જ એકતા, આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો. જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું. આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ. સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ. સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ. જય જોહાર, જય ભીમ, જય આદિવાસી.